રામ રામ સીતારામ, જય માતાજી. મિત્રો, આજનો બ્લોગ, મિત્રો રામના અને માતાજીની સેવા પૂજા થઈ ગઈ છે અને હું અને ભાવના બંને જણા જઈ રહ્યા છીએ તીર્થ ગામ, કારણ કે તીર્થ ગામ આપણે એક ગરીબ પરિવારનું ઘર બનાવી રહ્યા છીએ, એટલે કે સોશિયલ મીડિયાના માધ્યમથી અને આપ સૌના સહયોગ સપોર્ટથી એક સેવાનું કામ કરી રહ્યા છીએ. તો જોતા રહો એન્ડ સુધી અમારો બ્લોગ્સ. જય માતાજી.
આપણે હવે તીર્થ ગામ જવા માટે નીકળી ગયા છે, જોતા રહો.
તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ તીર્થ ગામની અંદર જે ઘર બની રહ્યું છે ત્યાં આગળ. હું અને ભાવના, કારણ કે વચ્ચે ભાભર આવે પણ બહુ ઉતાવળ હતી એટલે આપણે શૂટિંગ વ્લોગ નથી કર્યો, પણ શોર્ટમાં વિડીયો કર્યો છે. આવી ગયા છીએ આપણે તીર્થ ગામની અંદર જે ગરીબ પરિવારનું ઘર બનાવી રહ્યા છીએ. તો ચાલો આપણે જોઈએ ઘરનું કામકાજ છે એટલે આવ્યો. જોતા રહો એન્ડ સુધી વ્લોગ. જય માતા. તો મિત્રો, આપણે ફાઇનલ હવે તીર્થ ગામ પહોંચી ગયા છીએ, જે ગરીબ પરિવારનું ઘર બનાવી રહ્યા છીએ ત્યાં આગળ. કારણ કે મિત્રો, આ ઘર આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી, બંને પતિ પત્ની હતા અને તેમના બે બાળકો હતા, રહેવા માટે ઘર નહોતું અને બહુ ગંભીર પરિસ્થિતિ હતી. તો આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી, એટલે કે આપ સૌના સહયોગ સપોર્ટથી આ ઘર બનાવ્યું છે અને ઘરનું કામ ચાલુ છે. તો ચાલો આપણે જોઈએ ઘરનું કામકાજ. તો મિત્રો, ફાઇનલ તો જો તમે ઘર જુઓ કેવું બનાવી દીધું છે અને જે પરિવાર દેખાય છે એમનું ઘર બની રહ્યું છે, કારણ કે એમની પરિસ્થિતિ બહુ ગંભીર હતી, રહેવા માટે છાપરું પણ સારું નહોતું. તમે વિડીયો કદાચ જોયો પણ હશે બ્લોગની અંદર. અને ચાલો આપણે પહેલાં એ પરિવારને મળીએ. કેમ છો, મજામાં?
મજા.
તો આપણા વિડીયો યુટ્યુબ ઉપર અને ફેસબુક ઉપર બધા ગુજરાતની જાહેર જનતા, દરેક સમાજના ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો જોઈ રહ્યા છે. તો મારા વિશે શું કહેવા માંગો છો તમે?
હા, તમારા વિશે એટલું કહેવા માગું છું કે તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
નકા અમારે પંદર વર્ષથી કોઈ મકાન હતું નહીં, પણ તમે બનાવી આલ્યો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
હમ હમ કારણ કે આભાર તો આની અંદર એવું છે કે આભાર તો ગુજરાતની જાહેર જનતા અને આ ઘર બનાવવાની અંદર જે લોકોએ સપોર્ટ કર્યો છે ને એમનો આભાર આપણે માનીએ છીએ. હું તો એક ચિઠ્ઠીનો ચાકર છું, એક નિમિત્ત છું, બાકી કરતા ફરતો ભગવાન છે. અને જે દાતાઓ આપણને આ ઘર બનાવવાની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ પ્રમાણે મદદ કરી છે, એમનો આભાર માનીએ આપણે, કારણ કે હું એમનો આભાર માનું છું. હું તો એક ચિઠ્ઠીનો ચાકર છું. જો બાળકો તમે જોઈ રહ્યા છો અને બેન, અને જોઈએ પતરા તો નખાઈ ગયા છે ઘરનું. જો આજે પતરા ઢાંક આજે ઢાંકવામાં આવ્યા ને પતરા, તો જો તમે જોઈ રહ્યા છો દરવાજો, આ હા પેલું મૂક્યું છે ફડારો, બારી. અને ચાલો અંદર જઈએ, કામગીરી જોઈએ. ભાવના, શું કહેવા માંગો છો? આ પરિવારનું કામ તો ચાલુ જ છે ઓલરેડી. પહેલા ઈશ્વરભાઈને મળીએ. ઈશ્વરભાઈ, મજામાં ભાઈ?
મજામાં હો ભાઈ.
ક્યારે આજે જ પતરા સવારમાં કેટલા વાગે નાખવામાં આયા?
અ,
હા, કારણ કે સવારમાં મારા ફોન આવ્યો અને મને કહ્યું કે આજે પતરાને એવું લાવવાનું છે, તો મેં એમને પેમેન્ટ કરી દીધું અને ઈશ્વરભાઈ અને કમલેશભાઈ બંને જણા જઈને માલ સામાન લઈ આવ્યા. કારણ કે હું આ જે દુકાનવાળા હતા એમની જોડે મારે વાતચીત થઈ ગયેલી હતી, પતરાવાળાના દુકાન, જે પતરાની દુકાન છે એમની, અને પેમેન્ટ મેં કરી દીધું, ત્યારે આવી ગયા છે. અને બોલો ઈશ્વરભાઈ, કેટલા દિવસની અંદર કામકાજ પૂર્ણ થશે? આ ગરીબ પરિવારનું ઘર બની રહ્યું છે. ચાર પાંચ દિવસ થશે, કારણ કે હમ અને મિત્રો જો હબરી પણ નાખી છે, જેમ કે વાસણ એ તો બધું તૈયાર થાય એટલે જોરદાર લાગે, કારણ કે જો હબરી બધું જ કમ્પ્લીટ તૈયાર કર્યું છે. કારણ કે સોશિયલ મીડિયાના માધ્યમથી એટલે કે આપ સૌના સહયોગ સપોર્ટથી આ ઘર બનાવવામાં આવ્યું છે અને તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. અને જો હવે આ ઘર કામ ચાલુ છે, મળીએ આપણા કારીગરને. કારણ કે મિત્રો અત્યાર સુધી જે પણ મકાનો બન્યા છે ઘણા બધા ગરીબ પરિવારોના, એ સોશિયલ મીડિયાના માધ્યમથી એટલે કે આપ સૌના સહયોગ સપોર્ટથી માવતર વગરના બાળકો હોય, નિરાધાર બાળકો હોય, વિધવા બેન હોય, એમને રહેવા માટે ઘર ના હોય અને એમને પણ બાળકો હોય, બહુ ગંભીર પરિસ્થિતિ હોય, છાપરું વાળીને રહેતા હોય, ચોમાસામાં ઘણી બધી મુશ્કેલીઓ વેઠતા હોય, એવા પરિવારના ઘર અત્યાર સુધી આપના સહયોગ સપોર્ટથી બન્યા છે. તો આપણે આવી ગયા છીએ ફાઇનલ. હવે કમલેશભાઈ આગળ. કેમ છો કમલેશભાઈ? તમારો થોડાક નીચે આવો ને. હા, રેડી રેડી રેડી. બોલો કેમ છો કમલેશભાઈ, મજામાં? આજે આ આપણે આજે આજે તો કદાચ પ્લાસ્ટરનું કામ નહીં ચાલુ થાય, કાલથી ચાલુ થશે. રેડી? તો કેટલા દિવસની અંદર પતી જશે? પાંચ દિવસની અંદર. તો મિત્રો પાંચ દિવસની અંદર પ્લાસ્ટરનું કામ પૂર્ણ થશે, પછી ટાઈસો લગાવવાનું ચાલુ થશે અને બીજું નાનું મોટું ઘણું બધું કામકાજ છે. તો દરેક મિત્રોને મારી વિનંતી છે કે મિત્રો ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ પ્રમાણે ગરીબ પરિવારનું, એટલે કે જેમ કે આ પતિ પત્ની બંને અને એમના બે બાળકો છે, એમનું ઘર બનાવી રહ્યું છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરજો, જેના કારણે આ પરિવારનું એક સપનાનું નહીં પણ તમે કરેલી મદદ એનાથી આ પરિવારનું ઘર બની જાય. મારા વાઈફ એ સાથે છે. અને શું કહેવા માંગો છો? આપણે આપણે એમ કહેવાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી આ પરિવારનું આપણે ઘર બનાવ્યું છે. એટલે પહેલાં તો આ ઘર ગરીબનું બન્યું છે એ તમારા સહયોગ સપોર્ટથી, જે દાતાઓએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ પ્રમાણે પરિવારને ઘર બનાવવામાં મદદ કરી છે, એમના સહયોગ સપોર્ટથી. અને શું કહેવા માંગો છો તમે?
સપોર્ટ કર્યો છે તે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર કે આવા પરિવારને મદદ કરે છે અને એ પરિવારની આખી જિંદગીનું સુખ થઈ જાય એમ.
હમ સુખ થઈ જાય,
તો એમનો ખૂબ ખૂબ આભાર.
કારણ કે છાપરું વારીને રહેતા ચોમાસામાં ઘણી બધી મુશ્કેલી અને હાવ આર્થિક પરિસ્થિતિ.
અને એમને ક્યારે વિચાર્યું જ નહોતું કે અમારે આવું મકાન થશે.
પણ ખરેખર હું પણ હિંમત હારી ગયો હતો કે આ ઘર નહીં પૂર્ણ થાય, પણ ખૂબ ખૂબ આભાર કહેવાય કે આ પરિવારનું ઘર બનાવવામાં તમે સહયોગ સપોર્ટ કર્યો છે અને હજુ પણ ઘણું બધું ઘરનું કામકાજ બાકી છે, જેમ કે ટાઈસો લગાવવાની છે, પ્લાસ્ટરનું, પછી બીજા નંબરમાં સિમેન્ટની જરૂર છે અને વગેરે વગેરે ઘણું બધું લાઇટ ફિટિંગ અને પંખા, આ બધું ઘણું બધું આપણે જરૂર પડશે. તો મિત્રો, તમારા સહયોગ સપોર્ટની જરૂર છે, તે માટે બે હાથ જોડીને હું એક ગરીબ પરિવારનું ઘર બનાવવા માટે હું આપની જોડે મદદ માગી રહ્યો છું. અને હું તો એક ચિઠ્ઠીનો ચાકર છું, બાકી તો તમારા સહયોગ સપોર્ટ હોય, તમારો સહયોગ સપોર્ટ હોય તો આવું ઘર ગરીબનું બને. બાકી તો મારી કેપેસિટી નથી, કારણ કે હું જેવા પરિવારમાંથી આવું છું. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગોવિંદ બજાણીયા, અને વધુ ને વધુ શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ.